જય સિયારામ. ચલાલામાં મોગલધામ ટ્રસ્ટ દ્વારા રાજુ દાદાએ જે સાંઈ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું છે, પૂરા સમાજને આપણે એક અપીલ કરીએ છીએ કે આમાં સાથ સહકાર આપે. આમની સેવાકીય પ્રવૃત્તિ હું ખૂબ જ પરિચિત છું અને ખૂબ જ પરમાર્થના કાર્યો કરી રહ્યા છે. અસ્તિત્વની કૃપાથી જલ્દી એમની મનોકામના પૂર્ણ થાય એવી જ પરમાત્માને પ્રાર્થના.
અમરેલીમાંથી, ઓમનગર સોસાયટીમાંથી હું રક્ષાબેન વરે, શિવશક્તિ મહિલા મંડળમાંથી પંદર વર્ષથી અમે આ ચલાલાવાળા લોકો આવે છે અમારે ત્યાં, ભાગવત સપ્તાહ કરે છે, શિવ કથા કરે છે અને અમને સાઈ કથા કરે બધું. અને અમે આ એ લોકો આવે છે અને બહુ મહેનત એ લોકો કરે છે, અમે તો સાથ સહકાર આપીએ છીએ, પણ મહેનત ખરી એ લોકોની છે. અને આનંદથી લોકો બધા મહેનત કરીને બપોરના આવ્યા હોય, રાત્રે આઠ વાગે જાય. અને અમને ખાલી બધા અમારા મંડળ સોસાયટી બહુ સારી છે, બધા સાથ સહકાર આપીને બધાને અમે ભેગું કરીને આપીએ છીએ. જેટલી દીકરી હોય, અગિયાર હોય, સાત હોય કે જેટલી હોય, પણ યથાશક્તિ જે દાન હોય અમે આપીએ છીએ. અને અમે આ સેવા કરીએ ચાલુ રાખીએ એવું કરીએ છીએ, બરાબર.
આજ રોજ મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આઈ મોગલનો આશરો નામનું એક નવું ધામ નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આજના કાર્યક્રમની અંદર ભૂમિપૂજનની અંદર પૂજ્ય ભક્તિરામ બાપુ અને લલ્લુભા શેઠ, આરોગ્યના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી કટારિયા સાહેબ અને ચલાળા નગરપાલિકાના પ્રમુખ શ્રી અને ચલાળાના આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારો એવો અમને જ્યારે સહકાર આપ્યો છે, ત્યારે આ નિર્માણ આ માટે થઈ રહ્યું છે કે વૃદ્ધ, અશક્ત અને જેને કોઈ કમાનાર ન હોય, રસોઈ બનાવી શકે ન હોય, એવા વૃદ્ધો હોય, એવા વડીલો હોય, એમને ઘર સુધી ટિફિન પહોંચે એવું એક માનવ સેવાનું આ ધામ જ્યારે બની રહ્યું છે, ત્યારે ચલાળા અને આજુબાજુની તમામ જનતાએ જે અમને સાથ અને સહકાર આપ્યો છે, આ નાના એવા ગ્રુપના કાર્યક્રમની અંદર સૌએ જ્યારે ઉપસ્થિત રહ્યા છે, ત્યારે ચલાળાની તમામ જનતાનો હું જાહેર આભાર આભાર માનું છું અને વધુમાં વધુ લોકોને અહીંથી સેવાનો લાભ મળે એવા અમારા પ્રયત્નો છે, એની અંદર સૌ તમે સામેલ થાવ એવી હું સૌને નમ્ર વિનંતી કરું છું. જય દાન મહારાજ, જય મા મોગલ.
ચલાળા ચલાળાની આરકેએમ હાઈસ્કૂલમાં ચાલીસ વર્ષ સેવા આપી અને નિવૃત્ત થયો છું. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે મોગલ સાંઈ ગ્રુપ દ્વારા જે ભૂમિપૂજન કરવામાં આવ્યું, તેની અંદર મારા તરફથી જે સહયોગ આપવામાં આવ્યો અને ભૂમિપૂજનની સેવા કરવાનો મને જે લાભ મળ્યો તે બદલ હું સાંઈ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ મોગલ સાંઈ ગ્રુપ જે છે એ ચલાળાની અંદર વર્ષોથી, એટલે કે આશરે પંદર વર્ષથી માનવ સેવા કરી રહી છું, જેમાં વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તક, નોટબુકો, પછી ભૂખ્યાઓને અન્ન અને તમામ સેવા તેઓ કરી રહ્યા છે. તેનો ખૂબ ખૂબ આભાર અને આ સેવા હંમેશને માટે કરતા રહે તેવું સાંઈ ગ્રુપ, સાંઈ બાબા પાસે પ્રાર્થના.
શ્રી મંગલ માત કી જય. આજ રોજ દાન મહારાજના પાવન બેસણા જ્યાં છે એવા ચલાલાના આંગણે મોગલધામ એક કાર્ય નિર્માણ થઈ રહેલું છે મોગલધામનું. તો આજના દિવસે મોગલધામના ભૂમિપૂજનનો કાર્યક્રમ અમે રાખેલો છે. એની અંદર સંતો, મહંતો, દાતાઓ, રાજકીય મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓ એ બધા પણ પધારી રહ્યા છે. અને આજે આ મોગલધામ અમે જે બનાવવા જઈ રહેલા છીએ એનો ખાસ હેતુ તો એ છે, કોઈ અશક્ત હોય, નિસહાય હોય એવા માણસોને આપણે મદદરૂપ થઈ શકીએ એ માટેનો અમારો ધ્યેય છે. એ માટે આ મોગલધામ અમે બનાવવા જઈ રહેલા છીએ. ત્યારબાદ શૈક્ષણિકની અંદર જરૂરિયાતમંદ બાળકો હોય અને શૈક્ષણિક સહાય મળે આ ટ્રસ્ટ દ્વારા એ કાર્ય હેતુથી આજે અમે આ મોગલધામનું નિર્માણ કરી રહ્યા છીએ. આ ટ્રસ્ટમાં અનિવાર્ય સંજોગોમાં જે કોઈ માણસો આવેલા હોય, બહારથી કોઈ યાત્રાળુ આવતા હોય, કેમ કે આ સાવરકુંડલા મેઇન રોડ છે એટલે અહીંથી બગદાણા બધા હાલીને જતા હોય, આમ સત્તાધાર બાજુ દાન મહારાજની જગ્યામાં અહીંયા પદયાત્રીઓ આવતા હોય એને આપણે રોકી શકીએ અને ભોજન કરાવી શકીએ એ માટેનું સારું એવું આયોજન અનક્ષત્ર ચાલુ થઈ શકે એ હેતુ સવરીએ અમે આજે આ મોગલધામના નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. એની અંદર આ ચલાળા અને આજુબાજુના બધા જ સમાજમાંથી સારો એવો સહકાર મળી રહેલો છે. એ બદલ જે જે દાતાઓ શ્રી છે એનો પણ અમે અત્રે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી જ રીતે બધાનો સાથ સહકાર મળી રહે અને બધા જરૂરિયાતમંદોને આપણે મદદરૂપ થઈ શકીએ એ હેતુથી આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. બોલીએ શ્રી મોગલ માત કી જય.